નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો દિવસ એટલે વલ્લભનંદિની સરદાર સાહેબના આદર્શ પુત્રી, એટલે કે આ રાષ્ટ્રને એક આદર્શ પુત્રી તરીકેનું જેનું બિરુદ આપ્યું છે એવા મણીબેન પટેલની આપણે આજે વાત કરવી છે. તો આવો જઈએ આજના આ વીડિયો તરફ. કુમારી મણીબેન પટેલ. આજે કુમારી મણીબેન પટેલ એટલે કે સરદાર સાહેબના પુત્રીના જન્મદિવસે તેમનું સત્યાગ્રહનું જે યોગદાન હતું એમની આજે આપણે વાત કરીએ છીએ. સફેદ ખાદીના કપડાની થીંગડાવાળી સાડી અને કોણી સુધીની લાંબી બાયોવાળો બ્લાઉઝ કે પોલકું, સાડી થોડી ઊંચી પહેરેલી અને માથે ઓઢેલી હોય. સદાય આ પહેરવેશમાં નજર આવનારા આ ભારત રાષ્ટ્રના નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલના દીકરી મણીબેન પટેલ વલ્લભ નંદિની એક અલગ દેખાઈ આવતા હતા. સ્વભાવે તેઓ ગરમ મિજાજના અને સદાય સરદાર સાહેબની પાછળ પડછાયો બની અને રહ્યા. મણીબેનનો આટલો જ પરિચય ન હોઈ શકે. મણીબેન પટેલ પોતે સત્યાગ્રહી બન્યા, તેની સાથે સાથે તેમણે આદર્શ પુત્રીની ફરજ પણ બજાવી. સરદાર પટેલ ખેડા સત્યાગ્રહથી અંગ્રેજી પોશાક ત્યજી અને ધોતિયું, કોટ અને ટોપી પહેરવાના શરૂ કર્યા. નરહરિ પરીખ તેમના પુસ્તકની અંદર ટાંકે છે કે સરદારે તેમના બેરિસ્ટરના ઝભ્ભા ઉપરાંત ડઝન બંધ સૂટો, નેકટાઈઓ, 200થી 250 જેટલા કોલર અને દસેક જોડી જૂતા છે એમને બાળ્યા હતા. આમ સરદાર સાહેબે પોતાના વૈભવી ઠાઠનો દેશની આઝાદીની લડત માટે ત્યાગ કર્યો હતો અને ત્યારબાદ વર્ષ 1921થી આ પહેરવેશને છોડી અને ફક્ત ખાદી પહેરવા લાગ્યા હતા. અને 1923થી તો મણીબેન પોતાના હાથે કાતેલા સૂતરને વણાવી અને વલ્લભભાઈના કપડાં બનાવતા હતા. અને વર્ષ 1927 પછી સરદાર પટેલ મણીબેનના હાથે કાતેલા એ સૂતરની ખાદી જ પહેરવાનું પસંદ કર્યું હતું. મણીબેનને સરદાર સાહેબે સત્યાગ્રહ માટે લોકોને જગાડવા અને હિંમત આપવા માટે 9 સપ્ટેમ્બર 1930ના રોજ યરવડા જેલમાંથી પત્ર લખ્યો. તેમાં જણાવ્યું હતું કે તબિયત સાંભળીને ખૂબ કામ કરજે, તબિયત તારી સંભાળીને ખૂબ કામ કરજે, ખેડા જિલ્લામાં રખડવાનું રાખજે અને લોકોને હિંમત આપ્યા કરજે. માળવંકરને બને તો એક દિવસ મળી આવજે, બાને ફરી વખત મળે તો મળી આવજે એમ કહી અને પૈસાની જરૂર હોય તો કૃણાલને મળી અને મારા ખાનગી ખાતામાંથી મંગાવી આપી શકાય. તું હાલ ક્યાં રહે છે તે ખબર લખી નથી. હું માનું છું કે તું દાદુભાઈને ત્યાં જ રહેવાનું રાખ્યું હશે. 1928માં બારડોલી સત્યાગ્રહના અંત સુધીમાં જ્યારે સરદારને માંદગી અનુભવતા હતા ત્યારે એવું સૂચન કરવામાં આવ્યું હતું કે કોઈ કે તેમના સચિવ તરીકે મદદ કરવી જોઈએ. અને ત્યારે મણીબેને કહ્યું કે જો કોઈને રાખવા હોય તો હું કેમ નહીં ના પાડી શકું. 1929થી બાપુજીના મૃત્યુ સુધી જ્યારે પણ શક્ય હોય ત્યારે મેં તેમનો પત્ર વ્યવહાર જાળવી રાખ્યો છે. મણીબેન એક પ્રસંગ જણાવતા કહે છે એક વખત ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રાજકીય વિવેચક કે ગોપાલ સ્વામી મુંબઈના મરીન ડ્રાઈવ પરના તેમના ફ્લેટમાંથી તેમની મુલાકાતે આવ્યા, ત્યારે બાપુજીએ શ્રી રાજગોપાલાચારીએ લખેલો એક પત્ર મંગાવ્યો હતો અને તેઓ એ ભૂલી ગયા હતા કે તેમણે પત્ર ફાડી નાખ્યો હતો અને તેમણે કચરાપેટીમાં ફેંકી દીધો હતો. સદભાગ્યે આ ટુકડાઓને એમણે એકઠા કર્યા અને તેને પસાર કરતા પહેલાં તેમણે એક સાથે ગોઠવી અને ચોંટાડવામાં એને થોડોક સમય લાગ્યો હતો અને આ પત્ર તેમના હાથમાં જ્યારે આપ્યો ત્યારે તે એકી ટસે એમની સામે જોઈ રહ્યા હતા, જાણે વિચારતા હોય કે આ દીકરી છે, એમનું કેટલું સન્માન અને કેટલું ધ્યાન રાખે. દાંડી કૂચ દરમિયાન 1930ના સપ્ટેમ્બર મહિનામાં મણિબેન જેલમાં ગયા અને તેમને પહેલાં ખેડા જેલમાં અને ત્યારબાદ સાબરમતી જેલમાં રાખવામાં આવ્યા હતા. સાબરમતીમાં સરદારે મણિબેનને લખેલા પત્રોમાં તેમની હિન્દી અને મરાઠી તાજું કરી લેવાની સલાહ આપી હતી. સાબરમતી સેન્ટ્રલ જેલમાં એક નિયમ હતો કે જે બહેનોને જેલમાં સજા થતી હોય તેઓએ કાચની બંગડી પહેરી ન શકે અને હિન્દુ ધર્મ અનુસાર પરણેલી સ્ત્રીઓ માટે હાથમાં બંગડીઓ પહેરવી એ સૌભાગ્યનું નિશાન છે અને તેને ઉતારવી તેનો અર્થ એ થાય છે કે તેનું સૌભાગ્ય સાથે અમંગળ થયું છે એવું સૂચવે છે. આવી એક ધાર્મિક લાગણી હોવાને કારણે જેલમાં પુરાયેલા દરેક પરિણીત સ્ત્રીઓએ તેનો સખત વિરોધ કર્યો અને વારંવાર જેલ અધિકારીઓ સાથે એમના ઝઘડા કર્યા. આખરે મણિબેને આ બાબતે જેલ અધિકારી સમક્ષ રજૂઆત કરવા જણાવ્યું ત્યારે હવાલદારે ધુમાખી ભરી નજરે જાણે મણિબેનને ડરાવતા હોય એમ ગુસ્સે થતા જોયું, પરંતુ મણિબેન તેને કોઈ ભય નહોતો હતો. તેમણે મક્કમતાથી જેલ અધિકારીને જણાવ્યું કે અમારે જેલ બાબતે કોઈ ફરિયાદ નથી, અમારે કોઈ સુખ કે સગવડ નથી જોઈતી, કોઈ વ્યવસ્થાની જરૂર નથી, પરંતુ અમારી જે પરંપરા બાબતે રજૂઆત કરવી છે. અને એમને જણાવ્યું કે તમે રોજ જે ચર્ચમાં જતા હશો, તમે કરેલા પ્રાર્થનાને વિશ્વાસ સાથે કાયમ કરવા ગળામાં ક્રોસ પહેર્યો છે, તેવી જ રીતે અમારી આ બહેનો આ દેશની આઝાદી ખાતર જેલવાસો ભોગવી રહી છે અને અમારા ધર્મ અનુસાર પરિણીત સ્ત્રીના હાથમાં કાચની બંગડી અને તેનો રણકાર છે એ સ્ત્રીને સૌભાગ્યવંતી અને તેનો વિશ્વાસ છે, એની હિંમત છે. તો આ કાચની બંગડીઓ છે તે ઉતારવાનો જે નિયમ છે તે પરત ખેંચવામાં આવે. મણિબેનની રજૂઆત જેલ અધિકારીને ગળે ઉતરી ગઈ અને પરિણામે આ જડ નિયમમાંથી નાબૂદી કરવાની પરવાનગી મળી. મણિબેન પટેલે રાજકોટ સત્યાગ્રહ સમયે ઢેબરભાઈની ધરપકડ થાય પછી તરત સરદાર સાહેબ અને તેમના પુત્ર મણિબેનને રાજકોટ મોકલ્યા. મણિબેને ગામે ગામ ફરી અને લોકજાગૃતિ ટકાવી રાખવા 5મી ડિસેમ્બરે તેમની ધરપકડ કસ્તુરબાની સાથે મણિબેન પણ રાજ્યની જેલમાં પુરાયા.
મણીબેન પટેલ સરદાર સાહેબના અંતિમ સમય સુધી એમનો સાથ આપ્યો, પરંતુ સરદાર સાહેબના સ્વર્ગવાસ બાદ પણ સાહેબના પત્રો અને માહિતી જાહેર જનતા સમક્ષ એમણે મૂકી અને તેમણે પોતાના અંત સામે સુધી સાહેબ વિશે લોકોને માહિતગાર કર્યા અને એક સાદગીભર્યું જીવન જીવ્યા. અને આજે આપણે જે કાંઈ પણ એને સરદાર સાહેબ વિશે જાણીએ છીએ તે પણ એક મણિબેનની ખાસ વાત છે, એમના વિશે છે. દોસ્તો, મણિબેનના જીવન વિશે ઘણી બધી ગાથાઓ અને વાતો આપણે આ વિડીયો દ્વારા સાંભળવામાં આવી. કેવો લાગ્યો વિડીયો એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવા જ વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપજો. જય હિન્દ, thank you, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.